હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં કિંમત નિર્ધારણ અને તેને અસર કરતા પરિબળો વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌપ્રથમ કિંમત નિર્ધારણનો અર્થ, તો વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરવાની પ્રક્રિયાને કિંમત નિર્ધારણ તરીકે ઓળખવામાં આવે છે. કિંમત નિર્ધારણનો મુખ્ય હેતુ શું છે? તો સેવા બાબતે નક્કી કરેલ નિયત વળતર મેળવવું, કિંમતમાં સ્થિરતા પ્રાપ્ત કરવી અને બજારમાં હિસ્સો પ્રાપ્ત કરવાની પ્રક્રિયા એટલે કિંમત નિર્ધારણ. ત્યાર પછી મહત્તમ નફો કમાવા માટે અને હરીફાઈમાં ટકી રહેવા માટે પણ કિંમત નિર્ધારણ કરવામાં આવે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન, કિંમત નિર્ધારણને અસર કરતા પરિબળો. તો કિંમત નિર્ધારણને મુખ્ય બે પરિબળો અસર કરે છે, આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો. એમાં સૌથી પહેલાં બાહ્ય પરિબળો કયા છે? તો કે વસ્તુની માંગ. તો વસ્તુની માંગ અને પુરવઠાના આધારે કિંમત નક્કી કરવામાં આવે છે. પુરવઠો જ્યારે મર્યાદિત હોય ત્યારે ઊંચી કિંમત લઈ શકાય, પણ પુરવઠો જ્યારે અમર્યાદિત હોય ત્યારે કિંમત ઊંચી લેવામાં આવે તો ગ્રાહક વર્ગ તૂટે છે. ત્યાર પછી હરીફાઈ, પ્રવેશના સમયમાં ઓછી કિંમત રાખવામાં આવે છે અને ત્યારબાદ ધીમે ધીમે કિંમતની અંદર વધારો કરવામાં આવે છે. હરીફાઈ વધુ હોય તો કિંમત ઓછી રાખવામાં આવે છે, જેમ કે રિલાયન્સ જીઓ. ત્યાર પછી વસ્તુની પડતર. તો જો વસ્તુની પડતર ખૂબ નીચી હોય તો કિંમત વધુ લઈ શકાય, પણ પડતર વધુ હોય તો વેચાણ કિંમત પણ વધે છે અને પડતર ઘટે તો વેચાણ કિંમત પણ ઘટાડવી પડે. ગ્રાહકનું વર્તન, ગ્રાહકની ટેવ, આર્થિક, સામાજિક, વ્યક્તિગત આ તમામ પરિબળો છે એ પણ કિંમત નિર્ધારણને અસર કરે છે. સરકારી નીતિ અને નિયમો, જેમ કે જીએસટીનો કાયદો છે એની અસર પણ કિંમત ઉપર પડે છે. જીએસટી વસૂલવા માટે કિંમતમાં પણ વધારો કરવો પડે છે. અર્થતંત્રની સ્થિતિ, તેજી, ફુગાવો વગેરેની અંદર કિંમત વધારે હશે. મંદી કે અછતના સમયમાં અથવા યુદ્ધની પરિસ્થિતિમાં કિંમત ઘટાડવી પડશે. નીતિમત્તા કે સામાજિક જવાબદારી, ધંધાકીય એકમ મહત્તમ નફાને મહત્ત્વ આપવાને બદલે નીતિમત્તા કે સામાજિક જવાબદારી અદા કરવા માગતું હોય તો કિંમત કેવી રાખશે? વ્યાજબી. પણ જો મહત્તમ નફાનો જ હેતુ હશે તો કિંમત કેવી રાખશે? ઊંચી. ત્યાર પછી મોસમની અસર, સિઝનલ ધંધાની અંદર સિઝનમાં વસ્તુના ભાવ વધારે હશે, જ્યારે અન્ય સામાન્ય સંજોગોમાં ઓછા હશે. જેમ કે શિયાળામાં સ્વેટરના ભાવ વધુ અને ઉનાળામાં કુલર અને ચોમાસામાં રેનકોટના ભાવ વધુ હશે. ત્યાર પછી આંતરિક પરિબળોની વાત કરીએ તો સંચાલન. કિંમત નિર્ધારણનું કામ ઉચ્ચ સંચાલકો દ્વારા કરવામાં આવે છે, એટલે સંચાલકોનું જે વલણ છે એની અસર પણ કિંમત નિર્ધારણ ઉપર પડે છે. ત્યાર પછી માર્કેટિંગ. તો હરીફાઈમાં ટકી રહેવા માટે, બજાર હિસ્સો મેળવવા માટે, ગ્રાહકો મેળવી નફો પ્રાપ્ત કરવા માટે માર્કેટિંગ પણ એટલું જ જરૂરી છે. તેમાં માર્કેટિંગ ખર્ચ છે એ પણ ઉમેરવામાં આવે છે, એટલે કિંમત કેવી રહે છે? વધુ રહે છે. ત્યાર પછી પેદાશનું વિભાજન. પેદાશના રંગ, રૂપ, આકાર, પેકિંગ વગેરે અનુસાર એમાં પરિવર્તન કરવામાં આવે છે. કિંમત નિર્ધારણને અસર કરતું સૌથી અગત્યનું પરિબળ છે પેદાશની પડતર. સામાન્ય રીતે પડતર વસૂલ થઈ જાય એટલી કિંમત રાખવામાં આવે છે અને એના ઉપર અમુક ટકા નફો ઉમેરવામાં આવે છે. ત્યાર પછી કંપનીનો હેતુ આવક વધારવાનો છે, બજાર હિસ્સાનો છે, ગ્રાહક મેળવવાનો છે કે સામાજિક કલ્યાણનો છે, તે હેતુની અસર પણ કિંમત નિર્ધારણ ઉપર પડે છે. પેદાશ જીવનચક્રનો તબક્કો અથવા પેદાશ જીવનચક્રને ધ્યાનમાં લઈને કિંમત નક્કી કરવામાં આવે છે. જેમ કે પ્રવેશ અને પડતીનો તબક્કો હોય તો કિંમત નીચી રાખવામાં આવે છે, જ્યારે પરિપક્વતા અને વિકાસના તબક્કાની અંદર કિંમત વધુ રાખી શકાય. ત્યારબાદ વસ્તુની ગુણવત્તા. તો કે ગુણવત્તા સારી હોય તો વધુ કિંમત વસૂલવામાં આવે છે. ઉદાહરણ તરીકે એપલ મોબાઈલ. એકમની પ્રતિષ્ઠા. તો પ્રતિષ્ઠા સારી હશે તો કિંમત વધુ રાખી શકાશે, પણ જો લોકલ કંપની હશે તો કિંમત વધુ રાખી શકશે નહીં, જેમ કે રેમન્ડનું કાપડ. ત્યારબાદ બજાર હિસ્સો. તો કે ધંધાકીય એકમ બજાર હિસ્સો વધારવા માગતો હોય તો વ્યાજબી કિંમત રાખવી પડશે, જેથી વધુમાં વધુ બજાર હિસ્સો પ્રાપ્ત થઈ શકે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.